નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રી રામ કથા જ્ઞાન યજ્ઞ શક્તિ ચોક બસ સ્ટેશન પાસે કુકરવાડા મુકામે શ્રી રામ ભક્તિમય વાતાવરણમાં યોજાઈ ગઈ. શ્રી રામ કથા આંતરરાષ્ટ્રીય કથાકાર તેમજ 489 કથાનું રસપાન કરાવનાર શ્રી રમેશભાઈ શાસ્ત્રીજીના મુખેથી રસપાન કરાવ્યું. શ્રી રામકથાના મુખ્ય યજમાન શ્રીમતી સકરીબેન ગોવિંદભાઈ સદાભાઈ પટેલ પરિવાર તેમજ વિવિધ ધાર્મિક દાતાશ્રીઓના દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામકથા તારીખ 11 માર્ચના રોજ કથા પ્રારંભ કરવામાં આવી તેમજ તારીખ 17 માર્ચના રોજ કથા વિરામ કરવામાં આવી. આ કથા રોજ રાત્રિએ 8:30થી 11:30 કલાક સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું. 7 દિવસની કથાના આયોજનમાં પોથી યાત્રા, શ્રી રામ જન્મભૂમિ મહોત્સવ, શ્રી રામ વિવાહ મહોત્સવ, શ્રી રામેશ્વર ભગવાન પૂજન તેમજ દર્શન સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી રામકથાના 7 દિવસના આયોજનમાં વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, વિજાપુર ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વિજાપુર પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનશ્રીઓ, સામાજિક આગેવાનશ્રીઓ, ધાર્મિક સંસ્થાઓ તેમજ ધાર્મિક મહિલા મંડળના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા. કથા આયોજકો દ્વારા ઉપસ્થિત સર્વ મહેમાનશ્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગોવિંદભાઈ પટેલ સાહેબ, દિનેશભાઈ મોદી, ભરતભાઈ કાપડી, વિષ્ણુભાઈ પટેલ ચશ્માવાળા દ્વારા શ્રી રામકથા યજ્ઞનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. કુકરવાડા ગામના સમસ્ત હરિભક્તો તથા મહિલા મંડળોએ ખૂબ જ સહયોગ આપ્યો. 7 દિવસની કથામાં સાથ સહકાર આપનાર તમામ દાતાશ્રીઓ, સમસ્ત હરિભક્તો, મહિલા મંડળો સહિત કથાના આયોજનમાં મદદરૂપ બનનારનું આયોજકો દ્વારા આભાર વ્યક્ત કર્યો તેમજ સન્માન કરવામાં આવ્યું. શ્રી રામકથા જ્ઞાન યજ્ઞ કુકરવા તેમજ આજુબાજુના વિવિધ હરિભક્તોએ 7 દિવસની કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું રસપાન કર્યું અને કથા સાંભળી દરેક હરિભક્તોએ શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રનું રસપાન કરી ધન્યતાની અનુભૂતિ કરી.
મારું નામ પટેલ ગોવિંદભાઈ મગનદાસ. અમે અહીંયા રામકથા 7 દિવસની કરી હતી, એટલે કે 11/3/2025થી આજે 17/3/2025 પૂર્ણાહુતિ છે આજે. અને આ રામકથા એવા લોકો માટે કરવામાં આવી કે જે લોકો આર્થિક રીતે સંપન્ન નથી અને જે લોકો હરિદ્વાર કે ઋષિકેશ ના જઈ શકે એવા ઉંમરલાયક લોકો છે એમને આધ્યાત્મિકતાનું જ્ઞાન મળે અને ધાર્મિક રીતે એ લોકો સુસંસ્કૃત થાય એટલા માટે અને ભગવાન તરફ આસ્થા એમની વધે એટલા માટે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા 7 દિવસની અંદર કેટલા મનોરથો જે થયા એમાં રામ જન્મ હતો, રામ ભગવાનના લગ્નનો પ્રસંગ હતો અને રામેશ્વર પૂજાનો પ્રસંગ હતો, જેમાં અમારા વિવિધ પ્રકારના દાખલા તરીકે અહીંયા કનુભાઈ રાવળ કે જેમને રામ જન્મના યજમાન બન્યા હતા, સૌભાગ્ય મેળવ્યું. ભગવાન શ્રીની જે લગ્ન પ્રસંગ હતો એમાં કન્યા પક્ષ તરીકે અમારા મુખ્ય યજમાન શ્રીમતી શક્તિબેન ગોવિંદભાઈ શેજાભાઈ પરિવાર તરફથી હતો અને વર પક્ષ તરફથી અમારા નિકુલભાઈ જોતારામ પટેલ ડાકલી બાજુ કે જેઓ વિજાપુરના દંડકશ્રી તરીકે પણ જવાબદારી વહન કરે છે એ હતા. અને રામેશ્વર પૂજા એ અમારા ભામાશા એટલે દિનેશભાઈ અને નટુભાઈ જે ભીખીબેન સોમાભાઈ પટેલ ભામાશા પરિવાર તરફથી એ મનોરથો કરવામાં આવ્યા હતા.
7 દિવસના કાર્યક્રમમાં વિશેષ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
7 દિવસના કાર્યક્રમમાં અમારા જે વર્તમાન ધારાસભ્ય શ્રી સીજે ચાવડા સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈ, વર્તમાન પ્રમુખ શ્રી અમારા હાર્દિકભાઈ અને એમની સાથે કેટલાય મહાનુભાવો જોડાયા હતા અને જે આ ભગીરથ કાર્યની અંદર પોતાનું યોગદાન આપ્યું હતું. આમ તો મુખ્ય ઉદ્દેશની અંદર વાત કરું તો અમે એવું વિચારીએ છીએ કે ભાઈ આ પવિત્ર ગંગા, જ્ઞાન ગંગા અહીંયા વહી રહી છે તો પ્રત્યેક વ્યક્તિ એનો લાભ લે કે જેથી કરીને ભારતીય સંસ્કૃતિને જે સાચી ઓળખ છે એને સમજી શકે, આધ્યાત્મિકતાની અંદર એ પોતાની પ્રગતિ કરી શકે અને ભગવાન સાથે જોડાય એવા ભાવ સાથે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે ગઈ વખતે ભાગવત કથા કરી હતી, આ વખતે રામકથા કરી છે, આવતી વખતે અમારે શિવ કથા કરવાની છે, એના પછી ગરુડ પુરાણ કરવાનું છે, એના પછી દેવી ભાગવતની કથા કરવી છે. આમ જુદી જુદી કથાઓ દ્વારા લોકોને આ સાંસ્કૃતિક અને ધાર્મિક આસ્થાની અંદર વધારો થાય એવો અમારો મૂળ ઉદ્દેશ રહેલો છે.
રામકથા એક સેતુ સમાન છે. સંસારની અંદર રહેલા વ્યસનો, સંસારની અંદર રહેલા કુરિવાજો એને દૂર કરવાનો એક જ પ્રયાસ છે અને તે છે રામકથા. ભાઈ અને ભાઈ વચ્ચે કેવો સંબંધ હોય, પિતા અને પુત્રનો સંબંધ કેવો હોય એ જાણવાની ઈચ્છા હોય તો જરૂર રામચરિત માનસની કથા એકવાર શ્રવણ કરવી જરૂરી છે. એ આપણે જણાવ્યું તે અનુસાર અમારો સમાજ પુષ્ટ બને, ભક્તિ તરફ પ્રયાણ કરે અને સર્વના જીવનમાં સર્વ સુખાકારી પ્રાપ્ત થાય, એ જ અમારો આ શુભ સંદેશ છે. છેલ્લે ઉપનિષદ તો એમ કહે છે, સર્વે જનાઃ સુખિનો ભવંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સમસ્ત જીવાત્માઓને સુખ મળે, શાંતિ મળે, એ જ રામકથા દ્વારા અભ્યર્થના છે. લગભગ તો આમ તો 489 કથાઓ થઈ છે.
489.
ભારત વર્ષની અંદર મહારાષ્ટ્ર, પછી કર્ણાટક, ઓરિસ્સા, ગુજરાત, મધ્યપ્રદેશ, આવા અનેક જગ્યાએ, રાજસ્થાન, અનેક જગ્યાએ કથાનું આયોજન થયું, કથા કરી. ધર્મ પ્રત્યે, હિન્દુ રાષ્ટ્ર પ્રત્યે જાગૃતિ લાવવાનો અમારો પૂર્ણ પ્રયાસ છે અને અમને ખબર છે કે ભગવાન રામચંદ્રની અસીમ કૃપાથી આ પ્રયાસ ખૂબ સફળ થશે તેવી પ્રાર્થના.
આ કથાનું આયોજન 11/3/2025થી 17/3/2025 સુધી 7 દિવસનું હતું. રામકથા ગયા વર્ષે 2024માં 17/3/2024એ અમારી ભાગવત કથા હતી, રમેશભાઈ શાસ્ત્રીએ કરી હતી. એ વખત મેં નિશ્ચય કર્યો કે આવતી વખતની રામકથાના મુખ્ય યજમાન હું બનું. મુખ્ય યજમાન બનવાનું એક જ કારણ હતું કે ભાઈ કુકરવાડા ગામ વિશાળ છે અને ગામમાં બીજી બધી ગરીબ પણ પબ્લિક રહે છે, એટલે ગરીબ લોકો આ કથા બહાર ગામ જઈને સાંભળી ના શકે, અહીંયા બેસીને એનું રામ રામ એનો રસપાન લઈ શકે. એટલે મેં ગોવિંદભાઈ સાહેબને, આયોજકને એમનું કીધું કે ભાઈ હું મુખ્ય યજમાન બનવા તૈયાર છું. એટલે એમને મારી વાત સ્વીકારી. હું એમનો, રમેશભાઈ શાસ્ત્રીજીનો ઋણ સ્વીકારું છું કે એમને મને મુખ્ય યજમાન તરીકે સેવાનો લાભ આપ્યો. હું મારી માતૃભૂમિને ધન્યવાદ કરું છું કે મને માતૃભૂમિ પ્રત્યેના જે ભાવ પ્રમાણે મને કથાનો મુખ્ય યજમાન બન્યો, મારું માતૃભૂમિનું જેટલું પણ ઋણ હું પૂરું કરી શકું એવી શક્તિ આપે. અને આવી કથા માતૃભૂમિના બીજા કોઈ પણ કાર્યક્રમ હોય, કુકરવાડાના બીજા કોઈ પણ સામૂહિક કાર્યક્રમ હોય, સનાતન ધર્મ પ્રત્યેનો કોઈ પણ કાર્યક્રમ હશે તો એમાં મને નાની મોટી સેવાનો લાભ મળે એવી હું આશા રાખું છું. અને ગામ લોકોને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ આવું સનાતન ધર્મનું આયોજન થાય તો દરેક લોકો એક સમ થઈને સનાતન ધર્મને આગળ વધારીએ, સનાતન ધર્મની જય થાય અને આપણા ધર્મનો વિજય થાય એવી અભ્યતા સાથે બધાને નમ્ર અપીલ કરું છું. અને આ કથાનું આયોજન 7 દિવસ તરીકે મુખ્ય યજમાન તરીકે મને બહુ આનંદ થયો. અમે પહેલા દિવસે પોથી યાત્રા કાઢી, બીજા દિવસે બધા પ્રોગ્રામો, 7 દિવસે અલગ અલગ પ્રોગ્રામ કર્યા, બહુ લોકોને આનંદ થયો. એની તૃપ્તિ હું સ્વીકારું છું કે ભાઈ એના આનંદથી જ મારું આનંદ છે ને મને ભગવાન આવી શક્તિ આપતો રહે. રામચંદ્ર ભગવાન, એક વખત ફરી રામચંદ્ર ભગવાનનો આપણે યાદ કરી લઈએ કે રામચંદ્ર ભગવાનની રામકથા થઈ, એ રામચંદ્ર ભગવાન અયોધ્યામાં બેઠા છે, તો એ ફરી એ મને એવી શક્તિ આપતા રહે ને આવું ગામમાં સારું આયોજન થતું રહે.
એવું હું ઋણ સ્વીકારું છું અને બધાને ધન્યવાદ કરું છું. ગામ લોકોને, કથાકારને, જેને જેને આ રામકથામાં હાજરી આપી, નાની મોટી સેવા કરી, એ બધા આયોજકો, યુવાન મિત્રો, બધાનો હું.